તો સુરતના વડોદમાંથી એક સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યારે જર્જરિત પાણીની ટાંકી સામે આવી છે બીજી વખત, અને આ સાથે જ વડોદ ખાતે આવેલ પાણીની ટાંકી જીવતા બોમ્બ સમાન, પાણીની ટાંકીના દાદરા સંપૂર્ણપણે જર્જરિત જોવા મળ્યા છે. તંત્ર દ્વારા માત્ર કામગીરીના નામે ટાંકીના આજુબાજુ પાલક બાંધી સંતોષ માની લેવાયો છે. પાણીની ટાંકી પર માત્ર થીગડા મારવામાં આવ્યા છે, ઉપરના ભાગમાં હજુ પણ સળિયા દેખાઈ રહ્યા છે. અને આ પહેલાં પણ આપને જણાવી દઈએ કે સુરતના તડકેશ્વર ગામેથી પણ એક આવી ગંભીર ટાંકી જર્જરિત હોવાની અને ધરાશાયી થવાના સમાચાર પણ સામે આવ્યા હતા, અને અત્યારે હા બીજી ઘટના પણ સામે આવી છે. એકવીસ આઠ બે હજાર પંદરમાં પાણીની ટાંકીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને તંત્ર મોટી દુર્ઘટનાની કોઈ રાહ જોઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. તંત્ર સાથે જ અત્યારે હાલ વાર્તા અને તે સંપૂર્ણ વાતો ચાલી રહી છે, પરંતુ કોઈ પણ નિરાકરણ સામે આવી રહ્યું નથી. અને આ સાથે જ સુરતના તંત્રએ શીખ નથી લીધી, પરંતુ પાણી સમિતિ ચેરમેન ટાંકી બાબતે પૂછવામાં આવતા જણાવ્યું કે પાણીની ટાંકીનો રિપોર્ટ નેગેટિવ આવ્યો છે અને પાણીનો સપ્લાય બંધ કરી દેવામાં આવ્યો છે, પરંતુ બંધ પડેલી ટાંકી પણ તંત્ર ઉતારવા માટે આળસ ખાઈ રહી છે. આપને જણાવી દઈએ કે વાવ થરાદની અંદર પ્રજાસત્તાક